શ્રી ખેતરવાડી મેલડી માતાજી મંદિર જવાનો રસ્તો વર્ષોથી કાચો, જીવ જોખમમાં નાખીને દર્શન કરતા ભક્તો. પ્રાંતિજમાં આવેલ શ્રી ખેતરવાળા મેલડી માતાજી મંદિર વર્ષોથી આસ્થાનું કેન્દ્ર બન્યું છે અને લાખો લોકોની ભાવનાઓ જોડાયેલી છે. આ મંદિરમાં દર રવિવારે મંદિરના ગાદીપતિ શ્રી પંકજ માળી દ્વારા બેઠક યોજાય છે. ત્યાં દૂર દૂરથી માતાજીના ભક્તો આશીર્વાદ લેવા આવતા હોય છે. ત્યારે જીઈબી પાસે આવેલ રેલવે અંડરબ્રિજથી મંદિર સુધી પહોંચવા માટે કાચો અને કીચડથી ખદબદતા રસ્તાને અનેકવાર તંત્ર સમક્ષ પાકો બનાવવા માટે માગણી કરવા છતાં તંત્રના પેટનું પાણી હાલતું નથી, જેના કારણે ચોમાસાની ઋતુમાં વરસાદ પડતા આ રસ્તો કીચડથી ખદબદી ઉઠે છે અને ભક્તો માતાજીના દર્શન કરવા ન મળતા નિશાસો નાખતા પાછા ફરે છે. જ્યારે હિંમત કરી આવા જોખમ ભર્યા રસ્તાને સફર કરી મંદિરે જવાની જીદે ચડેલા ભક્તો માતાજી પહોંચે ત્યાં સુધીમાં પોતાના હાલ બેહાલ બનાવી દર્શન કરવા લાયક રહેતા નથી, કેમ કે કીચડમાં પડી ચાલવાથી પોતાના કપડાં અને શરીર પર કાદવના થડ જમાવી લે છે, જેથી દર્શન કર્યા વિના પરત ફરવું પડતું હોય છે. ત્યારે ભક્તો અને મંદિરના ગાદીપતિ દ્વારા તાત્કાલિક આ રસ્તો બનાવવા તંત્ર પાસે માંગ કરી છે. હવે જોવું રહ્યું, શું તંત્ર ભક્તોને આસ્થાના કેન્દ્ર સુધી પહોંચાડવા કોઈ નક્કર કાર્ય કરે છે કે પછી પોકર વાતોના વડા અને ભ્રષ્ટાચાર કરી શકાય તેવા કાર્યોમાં વારંવાર સરકાર નાણાંનો ઉપયોગ કરી ખિસ્સા ભરે છે.